તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, જો આપણે વાય ઊભી છે, જો ભેંસ વીઆઈ ગઈ છે અને કાળું બચ્યું એટલે એ તમને દેખાઈ રહ્યું છે, એ પાડુડું છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમારી જો ગાય કે ભેંસનું દૂધ વ્યવસ્થિત પ્રોડક્શન લેવું હોય તો વિયાણા પછી કઈ વસ્તુ આપણે એને ખવડાયાથી આપણું ગાયનું ભેંસનું દૂધ કન્ટિન્યુ તમને પાંચથી છથી સાત મહિના જેટલું હોય જેટલું જ આપે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, અમારા વિડીયાની અંદર તમે બન્યા રહેજો તો તમને પણ સંપૂર્ણ નોલેજ મળી જાય. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અમે વિડીયો બનાવી રહ્યા છે અનુભવ માટે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ખરેખર નથી આપણી મહેનત જેટલી આપણે કરન એટલું જ પશુ દૂધ આપતું હોય છે. અને પછી તમે એને કોઈ પણ વસ્તુ એવી કે ખોરાક ઝાઝો લઈ કે એ ટાઈપની વસ્તુ વધારે તમે ખવડાવો તો એનાથી કદાચ પશુનું દૂધ વધતું હોય છે. અને હા, ખરેખર એક વસ્તુ સત્ય છે કે કદાચ જો આપણી ગાયને કે ભેંસને દૂધ કદાચ કપાઈ ગયું હોય તો દસ લીટર કરતી હોય ગાય કે અથવા ભેંસ કદાચ પાંચ લીટર કરતી હોય તો એનું દૂધ કદાચ ઓછું થઈ ગયું હોય ને તો કદાચ આપણે એના માટે મેડિકલમાંથી કોઈ પણ દવા લઈ અને દૂધ વધારી શકીએ છીએ. પણ જેટલી પશુની કેપેસિટી છે એટલું જ દૂધ આપવાની છે, એનાથી ઉપર આપતી નથી. તો તમને પણ દેખાડી દઉં પશુપાલક મિત્રો, જે આપણે સામે તમને દેખાતું છે આ જે કાબરું આ બાજુનું જે આપણે પેલિયાત ગાવડું લાવ્યું છે એની કેપેસિટી આપણને કઈ રહી છે કે આટલું દૂધ વધી શકે. તો આપણે એને ખોરાકમાં વધારે ખોરાક ખવડાવીએ તો જ એનું દૂધ એક બે લીટર વધુ થઈ શકે. બાકી કોઈ એવી વસ્તુ નથી કે આપણે ફટાફટ એનું દૂધ આજ આપી દઈએ ને સવારનું દૂધ ઘપ દરાણ એ બે લીટર વધી જાય, એવી કોઈ પ્રોસેસ હોતી નથી. અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, કદાચ એને તમે પાણીની અંદર કે ખાંડની અંદર જે હાજી ખારો આવે છે એ પાવતા રહો કે ખવડાવતા રહો તો એનાથી ખોરાક એનો વધી જતો હોય છે. અને કદાચ પશુ કોઈ પણ અથવા બીમાર થઈ ગયું હોય અને સમજી લો કે એનો આઠ લીટર દૂધ હોય અને કદાચ ઘટી ગયું હોય તો પાંચ લીટર થઈ ગયું હોય ને તો કદાચ આપણે એને મેડિકલની અંદરથી જે બાટલો આવે છે એને આપણે ખાંડની અંદર કે પાણીની અંદર પાઈ દઈએ ને તો કદાચ એનું પાછું આઠ લીટર દૂધ આવી જાય છે આઠ લીટર ઉપર. પણ વધુ શું છે કે ખોરાક ઉપર કોઈ પણ પશુ, આ જે શંકર ગાયો છે ને ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, એ એના ખોરાક ઉપરથી જ એનું દૂધ વધતું હોય છે. અને એવું નથી હોતું કે ભાઈ દાણની અંદર, ખાણની અંદર તમે દરેક વસ્તુ મૂકો. આ એક વસ્તુ સત્ય છે કે આપણે કદાચ ઘઉંનું ભરડું હોય અને ખાણ વધારે મૂકતા હોય તો એનું પશુનું દૂધ વધારે આપણને જોવા મળતું હોય છે. કારણ કે સમજી લો કે આઠ લીટર દૂધ હોય અને તમે ઝાઝું એને ખોણ મૂકો ને તો એક બે લીટર ખા ખાણ મૂકવાથી દૂધ વધી જતું હોય છે. એટલે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, જે આની અંદર પશુની અંદર ભગવાને જે કુદરતી એને આપ્યું છે એટલી જ વસ્તુ સત્ય હોય છે. પણ બાકી આપણે એને કોઈ પણ વસ્તુ એ ખોરાક વધારે કરી ખાય તો દૂધ પણ વધી શકે છે. બાકી કાંઈ એવી વસ્તુ નથી હોતી કે આપણે એને ઇન્જેક્શન આપી દઈએ તો ગભ દરાન દૂધ બેથી ત્રણ લીટર વધી જાય, એવું નથી હોતું. પણ એને તમે ખોરાક ઉપર લઈ લ્યો અને ઝાઝું પડતું ખાંડ મૂકો. આજે શંકર ગાયની આપણે વાત કરી રહ્યા છે પશુપાલક મિત્રો, ઝાઝું તમે ખાંડ મૂકો, સમજી લો કે આ જ ખાંડ તમે વધારે મૂકો તો સવારનું દૂધ વધારે જ હોય, એ તમને સો ટકા ગેરંટી સાથે જોવા મળે છે. અને પછી આપણે મોટી ગાય કેપેસિટીવાળી હોય અને એને આપણે થોડું થોડું દાણ મૂકતા હોય, કોઈ પણ વસ્તુ ગમે તે ખાંડ, તો પછી એ માપનું દૂધ કરતી હોય છે. એમાં કોઈ પછી આપણે દસ લીટરની બાર લીટરની આપણે રાહ જોતા હોય એટલું દૂધ વધતું નથી. અને આ બાજુ જુઓ, તમને દેખાડું, આપણી ભે વ્યાઈ ગઈ છે એ તમને દેખાતું છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમારા સુધી અમે આ અનુભવ માટે વિડીયો બનાવી રહ્યા છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો ખરેખર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયોની અંદર આવ્યા હોય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. આજના વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય માતાજી.